અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી સ્ટીલ ફેબ ઇક્વિપમેન્ટ કંપનીમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલી જીઆઈડીસી પોલીસે આઠ આરોપીઓની ધરપકડ કરી. માત્ર પંદર દિવસમાં કંપનીમાં ત્રણ વખત આ તસ્કર ટોળકીએ ચોરી કરી હતી. બનાવની જીઆઈડીસી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, અંકલેશ્વર જીઆઈડીસીની સ્ટીલ ફેબ ઇક્વિપમેન્ટ નામની કંપનીમાં નવ ત્રણ બે હજાર પચીસના રોજ રાત્રિના દોઢેક વાગ્યાની આસપાસ તથા તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસના રોજ સવારના ચારેક વાગ્યાની આસપાસ પ્લાન્ટમાં તથા કંપનીના સ્ટોરરૂમમાં પ્રવેશ કરી તેમાં મૂકેલ વેસલની અંદર લગાવવા મટીરીયલ કે જેની આશરે કિંમત રૂપિયા ત્રણ લાખ બાજુ હજારનો બાણું હજારનો સામાન કોઈ અજાણ્યા ચોરી સમૂહ ચોરી કરી લઈ ગયેલ હોય, જે બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો.
ઓય ઉપર દેખ.
નવથી ચોવીસ માર્ચ દરમિયાન તસ્કરોએ કંપનીના સ્ટોરરૂમના પતરાના શેડને નિશાન બનાવ્યો હતો. તેઓએ કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ બાણું લાખની કિંમતનો એસએસનો સામાન ચોરી કર્યો હતો. કંપનીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં આ તસ્કરો કેદ થયા હતા. જીઆઈડીસી પોલીસે તપાસ દરમિયાન ડીમાર્ટ પાછળ આવેલી ઝૂંપડપટ્ટીમાંથી છ આરોપીઓને.